નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ, આપની નજર, આપની ખબર. રાજસ્થાન સુખદેવસિંહ ગોગામેડી ની હત્યા કરનાર આરોપીઓને રાજપૂત કરણી સેના દ્વારા એન્કાઉન્ટર કરવામાં આવે તેવી માંગ સાથે રાજપૂત કરણી સેના યુવાઓ જિલ્લા કલેકટરને ત્યાં ધરણા પ્રદર્શન અને સમગ્ર રાજસ્થાનમાં બંધનું એલાન. સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરનારને છોડવામાં નહીં આવે તેવી માંગ સાથે રાજપૂત કરણી સેના તમામ ધરણા પ્રદર્શન કરીને કલેક્ટર કચેરીમાં ચપ્પલનો વરસાદ કરવામાં આવ્યો. આ તમામ રાજપૂત યુવા ઉપર પોલીસ દ્વારા રોકવા માટે જોર અજમાવવું પડ્યું. કરણી સેનાના વરિષ્ઠ સમાન્ય એવા સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરનાર કોના ઇશારે થઈ હતી, કોણ છે એનો જવાબદાર, તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આપના વિસ્તારની સાચી ખબર જોવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.